દારૂની ફેક્ટરી કોઈ છે? આ એમડી ડ્રગ્સ કે એના માટેની કોઈ ફેક્ટરી છે? તો એ બહારથી લાવવા વાળા એના સામે કેસ ના થાય, વેચવા વાળા સામે કેસ ના થાય. અને ઓલા નાના નાના જે પેલા હોય એમને ખબર હોય કે ભાઈ ટાર્ગેટ પૂરો કરવા માટે આ મળી રહેશે, તો એમને જેલમાં પૂરીને આમ કહેવાનું કે હમણાં તો અમે ઝુંબેશના ભાગે 80% કામગીરી કરી, પણ શેની? તમે એકે તમારા બુટલેગરને પકડી લાવ્યો, તમારા હપ્તાવાળા ઉપર એકે ઉપર કેસ કર્યો અને દારૂની ગાડી પકડાય ને અજાણતા તો કોઈ દાડો શેઠ જેલમાં ના જાય, એનો ડ્રાઈવરને જેલમાં મેલે. તો હવે ડ્રાઈવર તો કદાચ એને રોજગારી માટે બિચારાને ના છૂટકે કરવું પડતું છે આવા બુટલેગરોની ડ્રાઇવિંગ, પણ કોઈ દાડો કોઈ એના શેઠ ઉપર ક્યારે કેસ થતો નથી. અને એના કારણે આજે આ ગુજરાતની અંદર બદીઓ વધી છે અને એટલા હદે વધી છે કે એને હવે કંટ્રોલ કરવું એ હવે એક આઝાદીની જે લડાઈ હતી એવી ને એવી લડાઈ આમની સામે લડવી પડશે. એ તો બહારના અંગ્રેજો હતા એટલે આપણા ગાંધીજી જેવા, અને આ હાલ જે વર્તમાન એક આ ગાંધીનું ગુજરાત કહેવાય, અહીંયા ગાંધી વિચારધારા ચાલે, પણ એમને ગાંધી વિચારધારા હાથે કાંઈ લેવા દેવા નથી, એમને ગાંધી સાહેબ હાથે જ લેવા દેવા છે, એમને વિચારધારાને કાંઈ લેવા દેવા નથી. આ ગાંધીનું ગુજરાત, એમાં સત્ય અહિંસા ચાલે, પણ ના ના, આ તો ગાંધી બાપુ વાળી નોટું જ ચાલે. તમારે ગાંધી બાપુ વાળી નોટું આપી દો અને તમારે જેમ કરવું હોય એમ કરવા માટેની છૂટ. દેશના ગૃહમંત્રી હોય કે રાજ્યના ગૃહમંત્રી હોય કે એ સમાજમાંથી આવે છે, એ ધર્મમાંથી આવે છે, કે જે જીવદયા પ્રેમી માટે કામ કરતા હોય, અહિંસા માટેનું કામ કરતા હોય, એવી એમની પ્રણાલિકા રહી છે એ ધર્મની, એ સમાજોની. પણ આ સત્તા સ્થાને બેઠેલા લોકો એ કરોડો રૂપિયાના હપ્તા લઈને આ તડપાઈ તડપાઈને યુવાનોને મારવા માટેનું નજરની સામે કામ એ લોકો જ્યારે કરી રહ્યા છે, અને એ લોકો જ્યારે કરી રહ્યા છે ત્યારે આવનાર સમયની અંદર આપણે સૌ સાથે મળીને જે આ બદીઓ છે એને રોકવા માટે, એને નેસ્ત નાબૂદ કરવા માટે એક જન આંદોલન થાય. અને અમે અભિનંદન આપીશું. અમારું કહેવાનો અર્થ એવો કોઈ નથી થતો કે બધા જ પોલીસના અધિકારીઓ ભ્રષ્ટાચારી છે. અમરેલીના એસપી હતા કે એમને સારી કામગીરી કરી હતી. આજે પણ ગાંધીનગરમાં જે વિભાગ સંભાળે છે એમની ટીમો મારફત બનાસકાંઠા સુધી રેડવું પડે છે અને કાયદેસરનું કામ થાય છે. એટલે કાયદેસરનું કામ થાય ને એ ટાઈમે એ અમરેલીના એસપી માટે હજારો માણસો એમના વિદાય સમારંભમાં લોકો હાજર રહ્યા હતા. અને આ વર્તમાન પોલીસ સ્ટેશનમાં કોઈ પીઆઈની બદલી થાય અને કોઈ ડીએસપીની બદલી થાય તો એમના વિદાય સમારંભમાં તમારે ગણી લેવાનું બુટલેગરો સિવાય કોઈ નહીં હોય. તમારે કોઈ આમ પબ્લિકની તો કોઈ હોતી જ નથી. માત્ર ને માત્ર એમના માથે ફૂલ નાખવા વાળા કોણ?
અને એ ટાઈમે તમારે જે ટાઉનમાં બુટલેગરોનું લિસ્ટ ના મળતું હોય તો આ ટાઈમે તમારે હાજરી આપવાની, ફોટા પાડી લેવાના, તો 90% તમારે મેળવણું કરી લેવાનું કે એ યાદી તમારી પાસે ઓટોમેટિક આવી જશે કે આ ગામમાં દેશી દારૂ વેચવાવાળા કેટલા છે, ઇંગ્લિશનું વેચવાવાળા કેટલા છે, એનું નામ શું છે, એનો મોબાઈલ નંબર શું છે, એ કઈ જગ્યાએ વેચે છે, એનું લોકેશન શું છે. આખા ગુજરાતનું લિસ્ટ બનાવી અને રાજ્યપાલને આવેદન પત્ર આપવું પડે, મુખ્યમંત્રીને આપવું પડે કે ગૃહમંત્રીને. તમને કદાચ તમારી પોલીસના લોકેશન ના જડતા હોય તો અમે આ વિપક્ષ તરીકે અમે આ યાદી આપવાના ને એમની સામે કાર્યવાહી કરો. દેશી દારૂ પીતો હોય, ઇંગ્લિશ દારૂ પીતો હોય, એમડીનું વ્યસન કરતો હોય, ગાંજાનું વ્યસન કરતો હોય અને એ યુવાનો નાની ઉંમરે આટલા વ્યસન કરતા હોય ત્યારે એ આવનાર સમયની અંદર એ આપણે ગુજરાતમાં કેવી પેઢી નવી આવશે ને એ કલ્પના કરો, કેટલી કુપોષિત પેઢી આવશે. અને એક મેડિકલ રીતે કહેવા જઈએ તો આવનાર સમયમાં દેશનો નાગરિક, આ ગુજરાતનો નાગરિક કે જેને આપણે બાળકોનું દેશનું ભવિષ્ય કહીએ છીએ, એ કેવું ભવિષ્ય આવશે એ કલ્પના કરો. કોંગ્રેસ પાર્ટી સત્તા માટે નથી. કોંગ્રેસ પાર્ટીની સ્થાપના એ અન્યાય સામે લડવા માટેની થઈ હતી 1948 પહેલા. અને જ્યાં પણ અન્યાય થતો હશે, જ્યાં પણ વહીવટી તંત્ર બેફામ રીતે વર્તતું હશે, ત્યાં આવનાર સમયની અંદર, ભૂતકાળની અંદર કોંગ્રેસ લડી છે, વર્તમાનમાં લડી રહ્યા છીએ અને જ્યાં સુધી આ બદીઓ બંધ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી ડંકાની ચોટ ઉપર દેશના યુવાનો માટે લડશે, લડશે ને લડશે. ત્યારે કોઈ 5 કિલોમીટર, 2 કિલોમીટરની અંદર કોઈ તાલુકા ખરીદ વેચાણ સંઘ હોય, સેવા મંડળીઓ હોય તો ખેડૂતોને ખાતર ના મળે, પણ 1 કિલોમીટરની અંદર, 500 મીટરની અંદર દારૂ તમને હોમ ડિલિવરી મળે, જેટલું જોતું હોય એટલું. ખેતરમાં પાણી વાળવા વાળા જે ખેડૂતો અને યુવાનો એ હવે તો એના ઓલા મોબાઈલથી લોકેશન મૂકી દે, હોન્ડા લઈને ત્યાં ખેતરમાં આપવા માટે જાય. આટલી સહેલાઈથી શું એ જે તે પોલીસને, વહીવટી તંત્રને ખબર નથી? પણ માત્ર ને માત્ર નાના પોલીસ વાળા લોકોને એને જવાબદાર કરવા. અને હમણાં તો જ્યારથી આ થરાદનું થયું ત્યારથી કરીને હવે એવું પોલીસ વિભાગે નક્કી કર્યું છે કે જે દારૂ પીતા હોય ને એને પકડી પકડીને એના ઉપર કેસ કરો. હવે દારૂ પીતા વાળા ઉપર કેસ કરાય કે દારૂ પાડવા વાળા, વેચવા વાળા ઉપર કરાય? તો ચોરને પકડાય કે ચોરની માને પકડાય? તો ચોરની માં કોણ છે? દારૂ વેચવા વાળો, દારૂ પાડવા વાળો અને એના હપ્તા લેવા, એ ચોરની માં કહેવાય.